નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રની ગંભીર બેદરકારી સામે આવી છે. શાકિરાબેન મોટા નામના તબીબે પત્રકાર સાથે દુર્વ્યવહાર કર્યો હોય તેવી આ ઘટના છે. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પાછલા એકથી દોઢ મહિનાથી હોસ્પિટલમાં ધનુરના ઇન્જેક્શન ન હોવાનું રહસ્ય સામે આવ્યું છે. જો સંજોગો વસાહત હોસ્પિટલ ખાતે કોઈ દર્દીને શ્વાન, કપિરાજ કે કોઈ અન્ય ઝેરી જાનવર કરડી જાય અને કોઈ મોટી હોનારત સર્જાય અને ધનુરના ઇન્જેક્શન ન હોય તો તેનું જવાબદાર કોણ? આમોદ ખાતે એક મહિલાને કપિરાજ કરડતા સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાતા હોસ્પિટલની આ ગંભીર બેદરકારી સામે આવી છે. હાજર તબીબ સાકિરાબેન મોટાનો પત્રકારો અને રોગી કલ્યાણ સમિતિના સભ્ય સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. હાજર તબીબે તમારા ફોન મૂકી દો, તમે અહીંયા વિડીયો નથી કરી શકતા એમ કહી સ્થળ ઉપર હાજર પોલીસને બોલાવી વિડીયો કરતા પત્રકારોને ખસેડવાની વાત કરી. રોગી કલ્યાણ સમિતિના સભ્ય વૈભવ શાહે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. ગરીબ લોકોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી બહારથી રિપોર્ટ કાઢવા અને બહારથી દવા લાવવા કહ્યું, પરંતુ ગરીબ પાસે રિપોર્ટ કઢાવવાના રૂપિયા ન હોય, જેથી રિપોર્ટ કઢાવ્યા વગર જ તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. દર્દી ચાલી શકે એમ ન હતા અને તેવા દર્દીની જાણ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબને કરતા તબીબે અમારાથી હોસ્પિટલની બહાર ન જવાય એમ કહીને દર્દીને અંદર લાવવા માટે સ્ટ્રેચર જેવી સહાય પણ ઉપલબ્ધ ન કરી આપી. જે મામલે કેટલાક સ્થાનિક લોકોએ પણ Media સમક્ષ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર વિરુદ્ધ ટિપ્પણી કરી હતી.
આપણે મેડમ, એમણે ધનુરનું ઇન્જેક્શન લેવું હોય તો?
ના ના ના, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
નહીં, આ ચાલુ જ રહેશે.
પોલીસ વાળા ક્યાં છે?
એ ન્યૂઝ વાળા છે. હા,
અરે, પોલીસ વાળા
પોલીસ વાળા કોઈને,
પોલીસ વાળા કોઈ વાંધો
કોઈ વાંધો નહીં.
હું
પોલીસ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પ્રેસ વાળો છું મેડમ.
મારી સાથે મગજમારી નહીં કરો, ઠીક છે?
કોઈ મગજમારી કોઈ કોઈ છે જ નહીં.
હા,
ધનુનું ઇન્જેક્શન છે કે નહીં આપણી પાસે અવેલેબલ?
ધનુરના ઇન્જેક્શન માટે
ધનુના ઇન્જેક્શન કેટલા દિવસથી નહીં?
ધનુરના ઇન્જેક્શન નથી. આ બધું શું થાય છે?
કેટલા કેટલા સમયથી ઇન્જેક્શન નથી ધનુરના?
હા, ના
આ બધું શું થાય છે?
આ Media છે, એમાં પોલીસ કશું
ના ના, બરાબર.
નહીં જાય, પોલીસ કશું ના કરી શકે.
ના કરી શકે.
કેટલા દિવસથી નહીં ધનુના ઇન્જેક્શનો?
બોલો, કેટલા દિવસથી છે નહીં?
ખાસા ટાઈમ,
ખાસા ટાઈમથી નથી.
બે પેશન્ટો એવા છે કે જેને એક્સિડન્ટ થયેલો છે તોય ધનુરના ઇન્જેક્શનો અહીંયા આવેલા નહીં.
મહિના દોઢ મહિના.
કેટલા ટાઈમથી એ ભાઈ લેવા આવતા?
હું ત્રણ વાર એમને ફોન કર્યો, એમનું રેકોર્ડિંગ ગઈ છે, પંદર દિવસથી ઓછામાં ઓછા ઇન્જેક્શનો નહીં.
પીએમમાં ગયા.
જો તમે સરકારને વાત કરીને સ્ટોકમાં લાવી
ના, એટલે
એટલે
શકો છો.
અમે અમે જાણ કરી છે.
અમારે સરકારને કહેવાનું કે તમારે કરવાની.
અમે લેટર આપી દીધો છે. એકચ્યુઅલમાં લેખિતમાં આપી દીધું છે.
એટલે
તમને બતાવીએ અમે.
હા, એ લેટર બતાવો
હા, લેટર જોઈએ.
લેટર ફાર્માસિસ્ટ પાસે છે, ફાર્માસિસ્ટ અત્યારે ઘરે ગયા છે.
અમને. અને કેટલા ટાઈમથી આપેલો છે?
ફોન કરો ને મંગાવો કઈ.
ધારાબેન
ફોન કરીને મંગાવી લો.
જો સાંભળો મારી વાત, સાંભળો મારી વાત.
ધારાબેનને ફોન કરો, તમારી પાસે નંબર હશે ધારાબેનનો.
અમે કોર્ડિયલી અમે કોર્ડિયલી વાત કરી રહ્યા છે.
હા, એટલે અમે એવું કીધું
પ્લીઝ અમારી સાથે કોઓપરેટ કરો, બરાબર?
કોપરેટ કરીએ છીએ, કોપરેટ કરીએ જ છે.
છે તમારી સાથે.
શાંતિ, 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 શાંતિ.
અમે ફાર્માસિસ્ટને કોલ કરી દઈએ, બરાબર?
હા,
ધારાસભ્યને મેં વાત કરવાની કીધી હતી, કોઈ નર્સ નહીં આપે અહીંયા.
આંગળી ના બતાવો મને, આંગળી ના બતાવો મને, આંગળી ના બતાવો મને.
મેં કીધું તું હું અહીંનો સભ્ય છું, આંગળી બતાવીશ જ, હું કાર્યકર છું અહીંનો.
ચલો ચલો, તમારું પેપર બતાવો મને.
આવ્યો ધારાબેનને કીધેલું કે ધારા
આ શું થાય છે?
નહીં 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 નહીં, એ તો એમનું મેડમનું જ ખાલી લેવાનું છે.
મંગાવો ભાઈ, કઈ આપું તો અહીંયા કોઈ નર્સ હતા, હવે કોણ હતું એ મને
એ લેટર કોના કોની પાસે મળશે?
ફાર્માસિસ્ટ પાસે મળશે.
તો એ કઈ છે?
એ અત્યારે ઘરે ગયા, ચાર વાગે આવશે.
હા હા
બરાબર.
કેટલા ટાઈમથી ધનુરના ઇન્જેક્શનો નથી?
અરાઉન્ડ દોઢ મહિનાથી.
હા, દોઢ મહિના.
દોઢ મહિનાથી.
मैंने मांगा था, यहाँ बच्चे को बुखार आया था तो नहीं मिली तो मेडिकल में चले गए, ऐसा बोले थे।
અહીં આગળ દવા અવેલેબલ નથી?
नहीं, यहाँ नहीं मिली।
તો તમારી પાસે બહારથી મંગાવી છે?
बाहर से मंगाई।
ઓકે.
અચ્છા, તો આજે તમે રિપોર્ટ કરાવ્યું છે તેને લઈને તમને શું પૂછવામાં આવેલું ને શું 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 કીધેલું છે?
એવું કીધું તું કે બહારના રિપોર્ટ કરાવવો પડશે, પછી દાખલ થશે તમે કે.
કોણે આવું કીધેલું તમને?
તો એ પેલા સર બેહે છે ને ચશ્માવાળા.
હા, તો તમે બહાર રિપોર્ટ કરાવ્યા?
ના ના, એ કરાવ્યા.
કેમ નથી કરાવ્યા તમે?
પૈસા નતા તો એટલે.
તો પછી તમને બીજી દવા આપી અહીંયાથી?
બીજી દવા નહીં આપી, પણ અભી બાટલા ચડાવ્યા મેડમે. મેડમે કીધું હતું કે બાટલો ચડાવવો પડશે કે તમારે ડેન્ગ્યુ છે એટલે.
એવું ને રિપોર્ટ તમને બહારથી કરાવવાનો કીધેલો?
બહારથી કરાવવાનું કીધું.